જોઈશું સમાચારો વિસ્તારથી. તો નાંદોદ તાલુકાના ધમણાછા ગામના આદિવાસી યુવાન સંજયભાઈને આરોપીને પકડવા પોલીસ surat લઈ ગયા પછી અચાનક સંજયભાઈનું રહસ્યમય સંજોગમાં મોત થવાથી ચકચાર મચી. નાંદોદ તાલુકાના ધમણાછા ગામના આદિવાસી યુવાન સંજયભાઈને આરોપીને પકડવા પોલીસ surat લઈ ગયા પછી અચાનક સંજયભાઈનું રહસ્યમય સંજોગોમાં મોત થવાથી ચકચાર મચી. પોલીસની ભૂમિકા સામે સવાલો ઊભા થયા છે. અકસ્માત છે કે મર્ડર, મોત સામે આશંકા ઉદ્ભવી. પોલીસ દ્વારા સમયસર ઘરે પહોંચાડવાની વાત પછી સંજયભાઈની લાશ સુંદરપરા પાસે પડી હોવાના સમાચારથી પરિવાર ભાંગી પડ્યો છે. મૃતદેહને ખાનગી વાહનો દ્વારા રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો છે. સંજયભાઈનું મોત અકસ્માતમાં થયું હોવાનું જણાવતા પોલીસ મૃતદેહને સ્વીકારવાની ના પાડતા પરિવારજનોએ ડેડિયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવાને જાણ કરતા હોસ્પિટલે પહોંચતા મામલો ગરમાયો. ધારાસભ્ય, પરિવારજન અને પોલીસ વચ્ચે ચકમક શરૂ થઈ. મહિલા પોલીસ દ્વારા ધક્કામુક્કીમાં મૃતકની માતા નીચે પડી જતા ઈજાગ્રસ્ત માતાને હોસ્પિટલમાં ખસેડાઈ. ધારાસભ્ય ચૈતર વસાવાએ narmada જિલ્લાના પોલીસ વડા સાથે વાતચીત કરી. સીસીટીવી ફૂટેજ, પીએમ એફએસએલના રિપોર્ટના આધારે કાયદેસરની તપાસ કરવા પરિવારજનોને ન્યાય મળે તે અંગે રજૂઆત કરી. સમજાવટ પછી પરિવારજનો દ્વારા મૃતદેહનો સ્વીકાર કર્યો.
ધમણાછા ગામના સંજયભાઈ વસાવા કરીને એક મરણ પામેલ છે અને આ બનાવ 23મીના રોજ રાત્રે બનાવ બનેલ છે, જેની ડેડ બોડી ગઈકાલે મળેલી છે. ત્યારે પોલીસ દ્વારા એમના પર આકસ્મિક ગુનો નોંધવામાં પણ આવ્યો છે. ત્યારે એની હકીકત શું છે? ઘરના તમામ સદસ્યોનો આક્ષેપ હતો કે કોઈ એમની સાથે અણબનાવ બન્યો હશે, કોઈ ઘટના ઘટી હશે તો જ અમારા સંજયભાઈનું મૃત્યુ થયું છે, એવી પોલીસ પર એમની માંગણી હતી કે એમાં યોગ્ય તપાસ થાય. ત્યારે આજે પણ એમની સાથે એમણે જ્યારે અમને બોલાવ્યા ત્યારે એમની સાથે અમે તપાસ અધિકારી શ્રી પીઆઈ સાહેબ, તમામ અધિકારીઓને મળ્યા છે અને આ જે પણ બનાવ બન્યો છે એમાં તટસ્થમાં તટસ્થ તપાસ થાય અને એની પરિવારને ન્યાય મળે એ અમે પ્રયાસો કર્યા છે. કદાચ આકસ્મિક બનાવ નોંધ્યો છે છતાંય આમાં કોઈ અઘટિત ઘટના કે અણબનાવ બન્યો હોય તે દિશામાં પણ કડીઓ તપાસવામાં આવે, સીસીટીવી કેમેરા તપાસવામાં આવે અને જે એમનો પરિવાર છે એમને ન્યાય મળે એ મારા પ્રયાસો છે. અને પોલીસ અધિકારી શ્રીઓએ પણ અમને કીધું છે કે કોઈ આમાં દોષી હશે તેમને છોડવામાં નહીં આવશે અને કોઈ નિર્દોષ આમાં ફસાય નહીં એ પ્રકારની તપાસને આગળ વધારવાનો એમણે પણ અમને આશ્વાસન આપ્યું છે.
પોલીસ પર આક્ષેપ કરી રહ્યો છે પરિવાર.
હા, પરિવારનો એક આક્ષેપ હતો કે અમારા સંજયભાઈ પોલીસ અધિકારીઓ સાથે ફરતા હતા અને આ બનાવ બન્યો છે. ત્યારે પોલીસ અધિકારીઓએ પણ ખુલાસો કર્યો છે અને થોડા સીસીટીવી ફૂટેજ ને આ તે એમના પાસે પુરાવા હતા, કોલ ડિટેલ હતી, એ પણ એમણે અમને જણાવી છે. ત્યારે એમના પરિવારને પણ હાલના તબક્કે એ જાણ અમે કરી છે અને સાથે જ હતા બધા પરિવારો.
અને આગળ જે પણ પંચક્યાસ હશે એમાં પંચો રાખવાના હશે કે સાક્ષી રાખવાના હશે, એમના જે પણ નિવેદનો હશે, પોલીસે પણ કીધું કે એમાં પણ તમને સાથે રાખીશું, એફએસએલ પણ કરાવીશું, ડૉક્ટરની પેનલમાં પીએમ થશે અને જે પણ તપાસમાં બહાર આવશે એ તરફની આગળની તપાસ આગળ વધશે.
મૃતદેહ ઉઠાવવા નહીં ઉઠાવવાની વાત હતી પરિવારની.
હા, પરિવારને કોઈ તપાસ અધિકારી કે કોઈ યોગ્ય જવાબ નહોતો મળતો એટલે મૃતદેહ સ્વીકારવાની એમણે ના પાડી હતી. પણ અમે આવ્યાથી પોલીસ અધિકારીઓએ અમારી સાથે હમણાં હમણાં સંકલનની બેઠક કરી અને બધી જ રીતે એમણે ખુલાસો કર્યા છે. ત્યારે હવે પરિવાર અને અમે બધાએ સહમતિ આપી છે, હમણાં સહી પણ કરી છે, તો મૃતદેહ હમણાં લઈ જઈને એમની અગ્નિ સંસ્કારના કાર્યવિધિ આગળ વધશે.
ને યોગેશભાઈ એ લઈ ગયા.
એ કોણ છે?
એ પોલીસમાં જ છે ને, એલસીબીમાં. તે એ લોકો લઈ ગયા એમને, સવારના લઈ ગયા. તો સાંજે જ 8 વાગે ફોન આવ્યો સીધો. સવારનો ફોન બોન કઈ આવ્યો નહીં. એટલે સવારનો ફોન પછી અમે રાહ જોઈને બેહી રહ્યા તો એ 8, 8:30 વાગે અમે surat કેદીને પકડવા જઈએ જેવું કરીને લઈ ગયા.
શું કહીને લઈ ગયા હતા?
એટલે પછી અમે કઈ ના કીધું કે અહીંયા બારોબાર બજારથી ગયા ને ઘેર હોત તારે મેં ના કહેતી ને. એટલે બજારથી બારોબાર લઈ ગયા એ લોકો. અને પછી રાતે 8 વાગે જેવો ફોન આવ્યો ત્યારે એમને એવું કીધું કે અમારી જોડે છે એમ. પેલા આમ પપ્પાએ વાત કરી, પછી આ લોકોએ વાત કરી કે અમારી જોડે છે, ચિંતા ના કરતા ને ખાઈ પીને હુઈ જાઓ એવું કીધું. તો અમે એવું કીધું કે ચિંતા તો કરીએ ને, અમારું માણસ છે. આ લોકોએ એવું કીધું અમને, એટલે અમે કઈ ના કર્યું. પછી પાછા મેં ફોન કર્યા સામે તો કટ થઈ ગયો ફોન ને પછી પાછો સામેથી આવ્યો. એટલે મેં પૂછ્યું, મેં કીધું કઈ છો? તો એ તો આ બાજુ છે, બહાર છીએ એમ, અમને અમારી જોડે છે અને અમે રાતે ગમે તે ટાઈમ થશે તો અમે ઘેર મૂકવા આવશું બે જણ, અમે અમારી જવાબદારી, એવી રીતના એ લોકો લઈ ગયા. એટલે મેં એમને ફોન કરું ને તો એમને એમના નંબર પરથી એવા એ વાત કરે. એટલે એમના નંબર પર પાછો બી મને ના જીવમાં શાંતિ લાગી ને એટલે મેં પાછો ફોન કર્યો. મેં કીધું કેટલે છો, ઘેર નહીં આવતા, કેટલા વાગ્યા એવું કરીને ફોન કર્યો. તો એ લોકો એવું કહે કે હવે આવીએ જ છે, અડધો કલાક લાગશે, દોઢ કલાક લાગશે, કઈ નહીં 2 વાગશે, 2:30 વાગશે એવું કરીને એ લોકોએ મારી જોડે વાત કરી, ફોન મૂકી દીધો. પછી પાછો મેં સામેથી ફોન કર્યો, સામે ફોન કર્યો ને તો પાછો બી એ લોકોએ જ ઉચક્યો ફોન, એમની જોડે મારી વાત નહીં થઈ. પછી પાછો બી એ લોકોએ ઉચક્યો. પછી અમને ખબર પડી કે મેં કીધું રાતે આટલી રાત થઈ ગઈ, તમે મૂકવા કેમ નહીં આયા? એટલે રાતે અમે ઊંઘા ના જાગતા જ હતા, બેહી રહ્યા હતા. પછી રહીને અમે વિચાર્યું કે મેં કીધું આવ્યા કેમ ના, એટલે ફોન કર્યો પાછો સામેથી એમના નંબર પર. એટલે 2-3 રીંગો વાગી, ફોન જ ના કોઈ ઉચક્યો. પછી એ બાબુને ફોન કર્યો, બાબુને ફોન કર્યો તો 2-3 ફોન માર્યા તો ના ઉચક્યા. પછી પાછો માર્યો તારે ઉચકી લીધો. મેં હા, રાતે તમારી જોડે હતા તો મૂકવા કમ નહીં આયા, એટલું કહેતા હંગાતે બાબુ સાહેબે ફોન મૂકી દીધો અને હોટ ઉપર પેલા એમાં મૂકી નાખી દીધો નંબર, એટલે ફોન નતો લાગતો. પછી વ્યસ્ત વ્યસ્ત બતાવતો હતો. અને પછી અહીંયા આવ્યા પછી બી અમે ફોન માર્યો તો બી એ લોકોએ ફોન ના ઉચક્યો. ને આ લોકોએ અમે અરજી કરી કે મેં અમને એકલી રિક્વેસ્ટ હતી કે તમે લઈ ગયા અને સવારે અમે લોકો આવ્યા અહીંયા તો અમને લાશ મળી. તમને એવું કીધું હતું કે રાતે ગમે તે ટાઈમ થાય, મારી પાછી સામેથી એ લોકો જોડે વાત થઈ હતી કે તમારી જોડે મેં વાત થઈ, મને એમને ઘેર સુધી તમારે મૂકી જવાની જવાબદારી થાય, એ ચિંતા ના કરશો, અમે ઘેર મૂકી જઈશું તમારા રૂબરૂમાં, એવો જવાબ આપ્યો એ લોકોએ મારી જોડે. અને પછી સવારે અમને ખબર પડી કે સંદરપુરા કોઈ ધમણાચાનો છોકરો છે, મરી ગયો ને તઈ લાશ પડી. એટલે અમે દોડીને આવ્યા, દોડીને આવ્યા ને તો મરેલા પડેલા હતા રાતના, અને પગમાં બી ઝાટકા, હાથમાં બી બધે ઝાટકા હતા, મોઢામાં બી બધે ઝાટકા હતા, લોહીવાળા હતા.
હમ.
અને પડી જાય તો પેન્ટ બેન્ટ બી ઘસડાઈ જાય, કાદવવાળું થઈ જાય અને કપડાં બી ને મોડે ને બી કાદવ લાગે. પણ એવું કઈ હતું નતું, કપડામાં સેજ કાદવ નતો, એમ ખાલી ઊંધા પડ્યા એટલો જ કાદવ હતો બસ. અને અમારે એટલી જ રિક્વેસ્ટ છે કે બાબુને અને એ યોગેશને એમને પકડો, એમને પૂરો અને અમારે ન્યાય અપાવો. કેમ કે મારા નાના નાના છોકરા છે, ઘરમાં કોઈ કમાવા વાળું છે નહીં. એ એમનો જ આધાર હતો અમારો કે મારા છોકરાને ભણાવે, ખવડાવે, એ લોકોને કપડાં લઈ આપે, બધી રીતના એમની ઉપર જ અમારું જીવવાનું હતું.
એટલે
ઘરમાં બીજું કોઈ માણસ જ નહીં કે એમને કમાઈ ખવડાવે એવું.
એટલે તમને એવું લાગે છે કે હત્યા કરી છે?
હા.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.